આપણા પરિવારજનોનું અવસાન થાય તો આપણે એમને શું કરીએ? તો એમને સ્મશાને લઈ જઈએ અને બાળી નાખીએ અથવા તો દફનાવી નાખીએ, એવી વિધિ આપણે કરતા હોઈએ છીએ. પરંતુ એ પાર્થિવ દેહને દેહદાન માટે મોકલવા માટેનો સંકલ્પ કેટલા પરિવારો કરતા હોય છે? તો એ અમુક જૂજ પરિવારો જ હોય તો એ સામે આવતા હોય છે. પણ જેનો એક કિસ્સો મોરબીના હળવદમાં સામે આવ્યો છે. પંચોતેર વર્ષના માજીનું નિધન થતાં એમના પાર્થિવ દેહને મોરબી મેડિકલ કોલેજ ખાતે દેહદાન કરવામાં આવ્યો હતો, જે હળવદનું સૌ પ્રથમ દેહદાન કરેલું હતું. નમસ્કાર, આપની સાથે હું પાર્થ વેલાણી. મૂળ સુરવદરના અને હાલ હળવદ ક્રિષ્ના પાર્ક સોસાયટીમાં રહેતા જયાબેન ઠાકરશીભાઈ દેત્રોજા, જેમની ઉંમર છે પંચોતેર વર્ષ, કે જેમનું નિધન થતાં એમના પાર્થિવ દેહને મેડિકલ કોલેજના છાત્રો માટે મોકલવામાં આવ્યો હતો. અને આ જયાબા જીવતા હતા ત્યારે કહેતા હતા કે મારા નિધન પછી મારા પાર્થિવ દેહને મેડિકલ કોલેજના ક્ષેત્રમાં જે છાત્રો માટે દાનમાં આપી દેજો. તો છ ફેબ્રુઆરીના રોજ એમનું નિધન થયું અને પાંચ તારીખે એમને સંકલ્પપત્ર ભરી દીધું અને એમના પાર્થિવ દેહને મોરબી મેડિકલ કોલેજના છાત્રોને ત્યાં મોકલવામાં આવ્યો હતો ને જે ખૂબ સારી એને કામગીરી કરેલી છે અને પરિવારને પણ હળવદ શહેરમાં ખૂબ સારી એક પ્રેરણા પૂરે એવી એવો આ દાખલો એમને બેસાડેલો છે. અને તમામ સોશિયલ મીડિયામાં પણ એમને ખૂબ સારી એક લોકચાહના મળી અને લોકોને પણ પ્રેરણા પાડે એવો એક આ કિસ્સો અને ઉત્તમ ઉદાહરણ એમને પૂરું પાડેલું છે. કારણ કે આ દેહદાનનો સંકલ્પ બધા લોકો નથી કરી શકતા, કોઈક જ લોકો હોય છે કે આ દેહદાન કરતા હોય છે. તો ખૂબ ખૂબ અભિનંદન આપણે આ પરિવારને પણ આપણે પાઠવવા જોઈએ. અને એક તો અત્યારે દુઃખની એક વેળા કહેવાય અને એક અત્યારે ખૂબ સારી એમ કામગીરી પણ એમણે કરેલી છે, એમને કે દેહદાન એમને કરેલું છે. મેડિકલ કોલેજના છાત્રોને એ ઉપયોગમાં આવશે અને આ દેહદાનનો જે સંકલ્પ છે અન્ય લોકો પણ આ કરે અને આવી કામગીરી કરે એવી પણ આ પરિવારે પણ બીજા અન્ય લોકોને પ્રેરણા પૂરી પાડેલી છે. નમસ્કાર.